પાટણ શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ ઉપર આવેલ મીનળ પાર્ક સોસાયટી સામેના શ્રી વડેશ્વર હનુમાનજી મહારાજના મંદિર પરિસરના પાટોત્સવ પ્રસંગે મારુતિ હવન યજ્ઞ સહિત મહાઆરતી પ્રસાદનું ભક્તિસભર માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વડેશ્વર હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે પાટોત્સવ નિમિત્તે આયોજિત મારુતિ હવન યજ્ઞના યજમાન પદે જાગૃતિબેન અમિતભાઈ ઠક્કર પરિવારે લાવો લીધો હતો. જ્યારે હવન યજ્ઞની શાસ્ત્રોક્ત વિધિ પાટણના જાણીતા ભૂદેવ શાસ્ત્રી હરેશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવી હતી. તો શ્રી વડેશ્વર હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે આયોજિત આ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે મોટી સંખ્યામાં હનુમાન ભક્તો સહિત પાટણ શહેરની ધર્મપ્રેમી જનતા સાથે આજુબાજુની સોસાયટીઓના રહીશોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મંદિરના પૂજારી સહિત મંદિરના સેવકો દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવના ઉત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.